Bhavnagar મહાનગરપાલિકા વિસ્તારમાં ખાનગી કંપનીઓ દ્વારા મન ફાવે ત્યારે રોડ રસ્તા પર બ્લોક કાઢી નાખવામાં આવે છે, ત્યારે કામ પત્યા બાદ કોઈપણ જાતનું રિપેરિંગ કામ અથવા તો બ્લોક રિફિટિંગ કરી દેવામાં આવતા નથી. જો કે અગાઉ અધિકારીઓએ જણાવ્યું હતું કે જ્યારે કોઈપણને આ રીતનું ખાનગી કંપનીને રોડ ખોદવા તેમજ બ્લોક કાઢીને પોતાનું કામગીરી માટે પરમિશન આપવામાં આવતી હોય છે, ત્યારે કામવાળી જગ્યાએ જે કંઈ નુકસાન થાય તે કંપનીએ રિપેરિંગ કરી દેવાનું તેમજ બ્લોક અને રસ્તો પણ કંપની દ્વારા રિપેર કરી દેવામાં આવતું હોય છે. પરંતુ પાસે આવેલ પરમેશ્વર સોસાયટીમાં ઇન્ટરનેટ કનેક્શન માટેની કામગીરી શરૂ હોય, જે કોઈ ખાનગી કંપની કામગીરી કરતી હોય તેવું સ્થાનિકો દ્વારા જણાવ્યું હતું. ત્યારે આ કોન્ટ્રાક્ટર દ્વારા મન ફાવે તેમ કામગીરી કરવામાં આવતી હતી, જેને સ્થાનિક આગેવાનો દ્વારા પરમિશનનો લેટર માંગવામાં આવ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર અને કર્મચારીએ જોઈને જોઈએ તો પરમિશન લેટરની જગ્યાએ મહાનગરપાલિકાના અધિકારીઓ કાલે આવશે, તેની પાસે બધો જવાબ છે અને તેને પૂછી લેવું તેવું જણાવીને ત્યાંથી ચાલતી પકડી હતી. Report by Vipul Gohil.
મેં એમને પૂછ્યું કે ભાઈ, તમે આ રીતનું રોડ રસ્તા ખોદો છો, તમે રોડ તોડી નાખો છો, સરકારી હજી બનાવ્યા નથી છતાં અમે અમારી રીતે રોડવે એવા બનાવ્યા છે, તો તમે મેં કીધું આ જે હોય પરિસ્થિતિમાં સરસ કરી દો તો છોકરાઓ અમે બધા હાલી શકીએ. તો કે ભાઈ, આમાં તો એવું છે કે અમારી પાસે પરમિશન હોય છે. એટલે મેં કીધું પરમિશન એ રીતની તમે આપો છો કે મ્યુનિસિપાલિટી પાસેથી એવી પરમિશન, તમે મ્યુનિસિપાલિટી પાસેથી પરમિશન લ્યો, કામ રોડ રસ્તાવાળાનું છે ને તમે એની પાસેથી લ્યો, તો કે એના અધિકારીઓ કાલ તમને મળશે અને કાલ તમારી પાસે આવશે અને કાલ તમે એને જે કહેવું હોય તમે કહી દેજો. આ જે ઓલું ખરાબો અમે નખાવ્યો છે એમાંય તે મ્યુનિસિપાલિટીવાળાને ફોન કરી નાખ્યો, એ એ પણ એની રીતે નાખીને વૈયા ગયા છે અને એમાંય રકઝક કરી છે કે ભાઈ, અમને અમારી રીતે જેમ ફાવે એમ નાખી, એમાં તમારે કોઈ કાંઈ અમને કહેવાનું નથી. એ રીતનું અમારી સાથે કરીને વર્તન કર્યું. પછી અત્યારે જે આજ કોન્ટ્રાક્ટર આવ્યા હતા એ પણ કોન્ટ્રાક્ટર જતા રહ્યા છે અને અહીંયા કામ અધૂરું મૂકીને ખાડા કરીને વૈયા ગયા, હળંગ ગંદકીવાળો કરીને વૈયા ગયા છે. અને એણે એમ કીધું કાલે અમે મ્યુનિસિપાલિટીવાળાને લઈને આવશું. આગળ પણ આવી રીતે એક રજૂઆત કરી હતી, ત્યાં મ્યુનિસિપાલિટીના અધિકારીઓ એની હારે વાત કરી એટલે કામ આગળ હાલ્યું હતું ને અમારી પાસે પરમિશન છે. કીધું કાંઈ વાંધો નહીં, કાલ મને લેખિતમાં અને લીગલી પ્રોસેસ પ્રમાણે કાલ તમે જે મને લેટર હોય એ આપજો, પછી આપણે આગળ ચલાવી દઈએ. બાકી.